સુરતમાં સલાબતપુરા વિસ્તારમાં આવેલી રઘુનંદન માર્કેટમાં કાપડના વેપારી સાથે ચાર અલગ અલગ કાપડ દલાલો કાપડ ખરીદવાના મુદ્દે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયા હતા.
સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રહેતા ભરતભાઈ મગનભાઈ પટેલ, જે કાપડના વેપારી છે અને સુરતના સલાબતપુરા વિસ્તારમાં રઘુનંદન માર્કેટ ખાતે કાપડની દુકાન ધરાવે છે, તેમની પાસેથી ચાર અલગ અલગ વ્યક્તિએ કાપડના દલાલોએ પૂર્વ આયોજિત કાવતરું રચી તેમની પાસેથી અગાઉ કાપડનો માલ ઉધારીમાં ખરીદી કરી સમયસર પેમેન્ટ ચૂકવી તેમનો ભરોસો જીતી લીધો હતો અને બીજી વાર ગ્રે કાપડનો એક લાખ ઓગણએંસી હજાર એકસો અડસઠનો રૂપિયાનો માલ તેમને સમયસર પેમેન્ટ નહીં ચૂકવી અને ભરતભાઈને બોગસ ચેકો આપી પોતાની સલાબતપુરા ખાતે આવેલી દુકાન બંધ કરી તેમની સાથે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે ભરતભાઈ સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા સલાબતપુરા પોલીસ મથકે ફરિયાદના આધારે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન દિવ્યેશ પરમાર સાથે પરવીન પઠાણ, News for India, Surat.